જરા ધ્યાનથી જોજો આ ચાર ચહેરાને. ઇન્ડિયા ગઠબંધનના આ એ ચાર મહત્વપૂર્ણ ચહેરા છે જેણે ભાજપના પૂર્ણ બહુમતીવાળા રથને છેડા સુધી પહોંચવા ન દીધો. ભાજપની આશા અપેક્ષા ઉપર પાણી ફેરવી દીધું. ભાજપને આજે સાથી પક્ષોના ટેકાની જરૂર પડે તેવી સ્થિતિમાં લાવીને મૂકી દીધો છે. જે પાર્ટી 370 સીટોનું લક્ષ્ય રાખીને મેદાનમાં ઉતરી હતી તેને 300નો આંકડા સુધી પણ પહોંચવા ન દીધી. એવું કહી શકાય કે 5 વર્ષમાં ભાજપ અડધી થઈ ગઈ છે. uttarpradesh, Rajasthan, Bengal અને મહારાષ્ટ્રમાં જ્યાં 2014માં ભાજપને 121 અને 2019માં 127 બેઠકો મળી હતી, જ્યાં હવે 2024માં માત્ર 68 બેઠકો જ ભાજપ જીતી શક્યું છે. આ પરિણામ માટે કેવી રીતે ચાર નેતાઓ ભાજપને ભારે પડ્યા તેના પર પણ એક નજર કરીએ. uttarpradesh. ગત સામાન્ય ચૂંટણીમાં રાજ્યમાં 62 બેઠકો જીતનાર ભાજપ આ વખતે ઘટીને 33 પર આવી ગયું છે. ભાજપની આ હાલત પાછળ સૌથી મોટું કારણ akhilesh yadav છે, જેણે એવી રીતે સીટોની ફાળવણી કરી હતી કે ઇન્ડિયા ગઠબંધન સૌથી સારું પ્રદર્શન કરી શક્યું. સાથે જ સમાજવાદી પાર્ટીને સૌથી વધુ ફાયદો થયો છે. તે રાજ્યમાં નંબર 1 પાર્ટી બની ગઈ છે અને 37ના આંકડા પર પહોંચી ગઈ છે. મહારાષ્ટ્ર. uttarpradesh પછી દિલ્હીમાં સૌથી વધુ સાંસદો મોકલનાર રાજ્ય મહારાષ્ટ્ર છે. છેલ્લી બે ચૂંટણીમાં સતત 23 બેઠકો જીતી રહેલી ભાજપ આ વખતે બે આંકડાનો આંકડો પણ સ્પર્શી શકી નથી. મહારાષ્ટ્રમાં ભાજપની હારનો સૌથી વધુ ફાયદો કોંગ્રેસને થયો છે. કોંગ્રેસ 1 સીટથી 13 સીટ પર પહોંચી છે. ઉદ્ધવ ઠાકરે અહીં ભાજપ પર ભારે પડ્યા છે, કારણ કે તેમની પાર્ટીએ પણ 9 સીટ પર જીત મેળવી છે. બંગાળ. આ એ રાજ્ય છે જ્યાંથી ભાજપને આ ચૂંટણીમાં સૌથી વધુ અપેક્ષાઓ હતી. ભાજપ પૂર્વ અને દક્ષિણ ભારતના રાજ્યોમાં કંઈક અદ્ભુત કરવા માંગતી હતી, પરંતુ પશ્ચિમ બંગાળમાં પાર્ટીની કામગીરી અત્યંત નિરાશાજનક રહી. અનેક રેલીઓ પ્રધાનમંત્રીએ યોજી, પરંતુ મમતા દીદીના ઠાઠ સામે મોદી મેજિક ન ચાલ્યો. 30 બેઠકો જીતવાનું લક્ષ્ય રાખનાર ભાજપ માત્ર 12 સીટમાં સમેટાઈ ગયો અને દીદી ફરી એકવાર દમદાર સાબિત થયા.
Rajasthan. ડિસેમ્બરમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં બહુમતીની સરકાર બનાવનાર ભાજપને વિશ્વાસ હતો કે રાજ્યમાં ફરી એકવાર ક્લીન સ્વીપ કરશે, પરંતુ રાજસ્થાનને બધાને ચોંકાવી દીધા. sachin pilot કોંગ્રેસના તારણહાર બન્યા અને ભાજપના રસ્તાનો કાંટો. જે ભાજપ 2014માં 25 ને 2019માં 24 સીટ જીત્યું હતું, તેને આ વખતે માત્ર 14 સીટથી સંતોષ માનવો પડ્યો. આમ uttarpradesh, મહારાષ્ટ્ર, બંગાળ અને રાજસ્થાનના આ ચાર નેતાઓ ભાજપને પૂર્ણ બહુમતી સુધી ન પહોંચવા દેવામાં સફળ રહ્યા. Bureau report, VTV news.